અને ઘરે સુધી મારે મૂકવા જવું પડે, કારણ કે બીજા કોઈને અહીંયા ફેવર નથી. અહીંયા બીજું કોઈ આને ટાંકી નથી, બરોબર? પછી પગે લાગીને મનાવી લે ને કાં રૂપિયા દઈને મનાવી લે ને આપણામાં કઈ આવે નથી. મારી બાજુમાં ચડવા જાય, તારે તું આખી રમત, મારે ત્યાં આખી મને માફ, બરોબર? આપણે કઈ કરવું નથી, બરોબર? એટલે તમે જોવો, અત્યારે હું તમને બધાને થતું ના ના છેલ્લે સમાધાન થાય, સમાધાન થાય, આખા ગામમાં વાતો નહીં ફેરવી દીધી, મને વાતો ફેરવી દીધી. અમે તો અમે તો એક ના એક છે, અમે હગાવાલા છે, અમે કાલે ભેગા છે. ભાઈ તમારું હું તમને આજ બધાની વચ્ચે કહું, અમે કોઈ હગાવાલા નથી ભાઈ, મારા હગાવાલા જોતા નથી.
તો એ અમને કુતિયાણા મૂકવાનું કહે તો અમે એને પોરબંદર જિલ્લો હું રાજકોટ, અમદાવાદ કે મુંબઈમાં ન રહેવા દઈએ. કુતિયાણું મુકાવાની તો અલગ વાત રહી, અમારે એક શેરીનું નાનું એવું બાળક છે ને એને હટાવી ન શકે.
એમ તો અમે જાડેજા પરિવાર છીએ. જેની માએ હવાહેર હૂંઠ ખાધી હોય ને એ આ કામ કરી શકે. અમારી માએ, હું તો કાઠિયાણી છું અને માથે જવામર્દ ભૂરા મુંજાનું ઓઢણું છે, બરાબર છે? અને આ જાડેજા પરિવાર છે, હરમણ મુંજાનો દીકરો છે, સમજ્યા? કોઈ કોઈ આનાથી બીજા લોકો આવ્યા એ અમારે અમને નથી મુકાવી શક્યા, તો આની શું ઓકાત છે?
નમસ્કાર મિત્રો. મિત્રો વાત ગામ છોડાવા સુધી. કુતિયાણામાં મામલો મેદાને. શું ખરા અર્થમાં કોઈના ગામ છોડવાથી લોકોને ફાયદો થઈ શકે? કુતિયાણામાં રાજકારણ આ સ્તરે કેમ પહોંચ્યું? રાણાવાવ કુતિયાણાની નગરપાલિકાની ચૂંટણી, એક નાની ચૂંટણીમાં આટ આટલી મોટી બબાલ શા માટે? આજે વાત કરીશું રાણાવાવ કુતિયાણાની. વાત એ છે કે કુતિયાણા નગરપાલિકા રાણાવાવ નગરપાલિકાની ચૂંટણી છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો માહોલ છે, અઢળક જગ્યાએ ચૂંટણી છે, પરંતુ વાત કુતિયાણાની વધારે થઈ રહી છે, કારણ કે ત્યાં પરિવાર કાંધલ જાડેજાનો વસે છે, ત્યાં પરિવાર ઢેલીબેન ઓડેદરાનો વસે છે. ઢેલીબેન ઓડેદરાએ વર્ષોથી વાવેલું ઓગણીસો પંચાણુંથી એક ચક્રી શાસનના વર્ષોના સંબંધો, અને આજની તારીખે પણ તેને આશા હોય, અપેક્ષા હોય કે ફરી લોકો તેને મત આપશે, ફરી ચૂંટશે અને ફરી નગરપાલિકામાં તેમનું શાસન રહેશે, ભારતીય જનતા પાર્ટીનું શાસન રહેશે. બીજી તરફ કાંધલ જાડેજા ધારાસભ્ય બનતા રહ્યા છે, તેમના પરિવારના લોકો ધારાસભ્ય થતા રહ્યા છે અને તેમને પણ હવે નગરપાલિકા જીતવાનો એક મન છે. અત્યાર સુધી તેવું હતું કે ભાઈ વિધાનસભા છે એ કાંધલભાઈની અને નગરપાલિકા છે એ ઢેલીબેન ઓડેદરા અને ઓડેદરા પરિવારની, પરંતુ આ વખતેથી વાતાવરણ બદલાઈ રહ્યું છે. વાતાવરણ બદલાતું હોય માની લઈએ, એકબીજા પર પ્રહાર થાય સામાન્ય વાત છે, પરંતુ વાત નળની નથી, વાત ગટરની નથી, વાત રસ્તાની નથી, વાત છે ગામ છોડાવવાની. એકબીજાને ગામ છોડાવવાની વાત સુધી પહોંચ્યા છે અને વાત તો મૂળે છે કે આમ તો એકબીજાના સગા સંબંધી થાય છે.
કાંધલ જાડેજાનો એક વિડીયો સામે આવ્યો છે, જે કાંધલ જાડેજા એ વિડીયોમાં કહી રહ્યા છે કે હવે મારે તેને ઘર સુધી મૂકવા જવું પડશે. વાત એ છે કે કાંધલ જાડેજા, રંભીબેન કે જેઓ ઢેલીબેન ઓડેદરાના પુત્રવધુ છે અને હિરલબા, તેમની ત્રણેય વચ્ચેનો આ મામલો ફરી રહ્યો છે. ગત તારીખે જ્યારે રંભીબેન ઓડેદરા પાસે અમારા સંવાદદાતા ચેતન ઠકરાર પહોંચ્યા હતા, ચેતન ઠકરારે તેમની સાથે વાત કરી હતી, ત્યારે રંભીબેન ઓડેદરાએ તેમને કહ્યું હતું કે હિરલબા અલગ અલગ સભાઓમાં બોલી રહ્યા છે કે તેમને અમે ગામ છોડાવીશું. અને ત્યારબાદ તેઓ બોલ્યા કે અમે તેમને ગામમાં પણ નહીં રહેવા દઈએ, પોરબંદરમાં પણ નહીં રહેવા દઈએ, અરે મુંબઈમાં પણ નહીં રહેવા દઈએ, અને તેનાથી અમારી શેરીનો એક છોકરો પણ ના હલે. રંભીબેન ઓડેદરાનું આ નિવેદન આવ્યું હતું. અમારા સંવાદદાતા ચેતન ઠકરાર ત્યારબાદ હિરલબા પાસે પહોંચ્યા હતા. હિરલબાએ કહ્યું હતું કે તેણે ભૂરા મોંજાનું ઓઢણું ઓઢેલું છે, આ જાડેજા પરિવાર છે, આનાથી મોટા મોટા આવી ગયા પરંતુ અમે હજુ અહીં જ છીએ, તેની શું ઓકાત છે. અને આ વચ્ચે હવે કાંધલ જાડેજાનો ઓડિયો પણ ફરી રહ્યો છે. વાત એ છે, મુદ્દો એ છે કે લોકોને શું ફાયદો? અત્યાર સુધીની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આપણે જોયું હશે કે ભાઈ રસ્તાના મુદ્દા હોય, પાણીના મુદ્દા હોય, અલગ અલગ પ્રશ્ને મત માંગવામાં આવતા હોય છે. પણ શું ખરા અર્થમાં કુતિયાણામાં, રાણાવાવમાં આ પરિવારનો દબદબો અથવા તો આતંક એ હદ સુધી પહોંચ્યો છે કે પરિવાર ગામ છોડે, પોરબંદર છોડે તો વિકાસ કરતા પણ વધુ હાશકારો લોકો અનુભવશે? અમારા સંવાદદાતા ચેતન ઠકરાર લોકો સુધી પહોંચ્યા હતા. લોકોએ સ્થાનિક પ્રશ્નોને લઈને પણ વાત કરી હતી, કેટલાય લોકોએ પરિવર્તનની પણ વાત કરી હતી. કોઈ એવું પણ બોલ્યું હતું કે ડરના માર્યા કોઈ બોલતા નથી. લોકોને ડર છે કે સાચું બોલીશું અને આ વિડીયો જો એ લોકો સુધી પહોંચશે તો પછી આપણી ખેર નથી, એટલા માટે લોકો સાચું નથી બોલતા. પરંતુ એક વેપારીએ કહ્યું હતું કે અહીં થોડા ઘણા રોજગાર ચાલે છે, બહારથી આવેલા લોકો ખરીદારી કરતા હોય છે, જો એ બંધ થઈ જાય તો પછી આ બધા ધંધા રોજગાર પણ બંધ થઈ જશે અને ઉદ્યોગ તો આમ પણ નથી. વાત સાચી છે કે જ્યારે કોઈ એક વિધાનસભા અથવા તો કોઈ એક વિસ્તારનો માહોલ ખરાબ થઈ રહ્યો હોય, એ વિસ્તારમાં મોટા મોટા વ્યક્તિઓ વસવાટ કરતા હોય, એ વિસ્તારમાં એ પ્રકારના વ્યક્તિઓ વસવાટ કરતા હોય કે જેની મોટી મોટી ગેંગ હોય અને દુશ્મનાવટમાં હત્યા કરવી જેની માટે સામાન્ય બાબત હોય, તે પરિસ્થિતિ સુધીની ચર્ચા થતી હોય, ગુજરાતમાં તેના પડઘા સંભળાતા હોય અને લોકો ભાઈની નજરે જોતા હોય, ત્યારે ત્યાંના વિસ્તારના લોકોને પણ ચિંતા થતી હોય છે કે શું આ સ્થિતિ આપણા વિસ્તારને ખાઈ જશે, શું આ સ્થિતિ આપણા વિસ્તારને ખતમ કરી દેશે. બહારથી જે લોકો આવે છે હટાણું કરવા માટે, બહારથી લોકો જે આવે છે આ વિસ્તારમાં ખરીદી કરવા માટે, એ લોકો શું આવનારા સમયમાં બંધ થઈ જશે? શા માટે આ વિસ્તારમાં જવું, શા માટે ત્યાં ખરીદી કરવી, શા માટે ત્યાં જઈને માથાકૂટમાં પડવું? ત્યાં જઈએ, ખરીદી કરીએ અને કોઈ સાથે માથાકૂટ થાય તો પછી ખરીદી તો એક તરફ પડી રહે, પ્રસંગ તો એક તરફ પડ્યો રહે, આપણે ઘરે પાછા આવીએ તેનું પણ નક્કી નથી. એક એ બાબત છે. બીજી બાબત એ છે કે લોકો કહી રહ્યા છે કે આ નેતાઓ બાહુબલી છે, પરંતુ લોકોના કામ માટે, લોકોના કામ ન થતા હોય ત્યાં બાહુબલી બને છે, બાકી લોકોને પરેશાન નથી કરતા. લોકો ફરે અને વાતું ફરે, સચ્ચાઈ તો એ વ્યક્તિ પાસેથી જાણવાની રહે કે જે વ્યક્તિને કોઈ સાથે સંબંધો ના હોય. એવા વ્યક્તિઓ પણ છે, પરંતુ બોલતા ડરે છે. વાત અત્યારના કુતિયાણામાં પોરબંદર છોડાવા સુધી પહોંચી છે. હવે પોરબંદર છોડાવવાથી અને એ પ્રકારની વાતો કરવાથી જો લોકો મત આપે, લોકો એમને સમર્થન આપે, તો સમજી જવું જોઈએ કે લોકોને પણ શું ગમે છે. લોકોએ સમજવું પડશે કે તમારે તમારા નેતા કેવા પસંદ કરવાના છે. બની શકે કે બધા ખરાબ હોય, તેમાંથી થોડો સારો વ્યક્તિ કોણ છે એને પસંદ કરવાનો હોય. બની શકે કે ખરાબ હોય પરંતુ લોકો માટે સારા હોય. પરંતુ શું આ પ્રકારના મુદ્દાથી મતદાન કરવું યોગ્ય રહેશે? કાંધલ જાડેજાનો પરિવાર છે, કાંધલભાઈ જાડેજાનું વર્ચસ્વ છે અને આજે તેઓ નગરપાલિકા જીતવા તરફ પણ આગળ વધી રહ્યા છે. ચોવીસ બેઠકો અને તેમાં પણ આ ભારતીય જનતા પાર્ટી મજબૂત છે. જ્યાં સુધી માહિતી ત્યાં સુધી આ પહેલા ઓગણીસ બેઠકો તો ભારતીય જનતા પાર્ટીને મળી હતી. ઢેલીબેન ઓડેદરા તેમના પુત્રનું પણ ત્યાં વર્ચસ્વ છે અને આ જ કારણોસર તેમના પરિવારના કેટલા બધા લોકોને ટિકિટ પણ આપવામાં આવી છે. તે જ પ્રમાણે કાંધલ જાડેજાના પરિવારમાંથી પણ ટિકિટ મળી છે. કાના જાડેજા જે તેમના નાના ભાઈ છે તે પણ આજે મેદાને છે. એટલે કે વાત એ છે કે અત્યારના પરિવાર વચ્ચે આ જંગ આવી ગયો છે. તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આવે છે કુતિયાણામાં, પણ એ બોલે છે સમાજવાદી પાર્ટીને લઈને. સમાજવાદી પાર્ટીને મત ના આપતા ત્યાં સુધીની વાત કરવામાં આવે છે. બીજી તરફ જે ભારતીય જનતા પાર્ટીના ઢેલીબેન ઓડેદરાના પુત્રની છે એ સીધો વાર કરે છે. પાછું કાંધલ જાડેજા અને તેનો પરિવાર ભારતીય જનતા પાર્ટીને લઈને સોફ્ટ છે, કહે છે ભારતીય જનતા પાર્ટી અમારું કશું નથી બગાડ્યું, પણ ઓડેદરા પરિવાર સાથે વાંધો છે. એટલે થોડી પરિવાર વચ્ચેની લડાઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. વાતાવરણ તંગ ના થાય એ અમારો પણ એક પ્રયત્ન છે, પરંતુ લોકોએ પણ વિચારવું પડશે શું જોઈને મતદાન કરવું. ખરા અર્થમાં જે કામ આવે છે તેને મતદાન કરવું જોઈએ, નહીં કે ગામ છોડાવવાની બાબતે મતદાન કરવું જોઈએ. તેમની વચ્ચેની દુશ્મની હોઈ શકે, પરંતુ તેનાથી ગામને શું ફાયદો થાય એ પણ એક સવાલ છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખજો. આ તો અમને વિચાર આવ્યો અને એ બાબત અને વિષય સાથેની વાત અમે આપની વચ્ચે રજૂ કરી. આપ નક્કી કરશો કે આ બાબત સાચી છે, ખોટી છે, સારી છે કે ખરાબ છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો. ફરી એક સમાચાર સાથે આપની વચ્ચે ઉપસ્થિત થઈશ. મને આપશો રજા, નમસ્કાર.